વાવાઝોડા અને અતિવૃષ્ટિના કારણે સૌથી વધુ અબડાસા તાલુકામાં પશુધનને મોટું નુકસાન થયું છે. કચ્છ જિલ્લા પશુપાલન વિભાગ નાયબ નિયામક ડોક્ટર આર ડી પટેલે માહિતી આપી. તાજેતરમાં કચ્છ જિલ્લામાં અતિવૃષ્ટિ અને વાવાઝોડાને કારણે સૌથી વધુ અબડાસા માંડવી તાલુકાનું પશુધન પ્રભાવિત થયું છે, જેમાં લગભગ ત્રણ હજાર જેટલા નાના મોટા પશુઓના મોત થયા છે. મરણ પામનાર પશુઓમાં મોટાભાગે ઘેટા બકરાનો સમાવેશ થાય છે, તેમાં પણ સૌથી વધુ પંદરસો જેટલા પશુઓના મરણ એકલા અબડાસા તાલુકામાં થયા છે. ત્યાર પછી માંડવી, મુન્દ્રા વિસ્તારમાં પણ પશુધનને મોટું નુકસાન થયું છે.
ડૉક્ટર આર ડી પટેલ, જિલ્લા પશુપાલન અધિકારી, ભુજ. કચ્છ જિલ્લામાં તાજેતરમાં અતિવૃષ્ટિ અને ભારે પવનને કારણે જિલ્લાના અબડાસા અને માંડવી તાલુકો સૌથી વધુ અસરગ્રસ્ત થયેલ છે અને તેની સાથે મુન્દ્રા, લખપત, નખત્રાણા, ભુજ અને અંજાર તાલુકો અંશતઃ અસર થયેલ છે. વાવાઝોડા અને અતિવૃષ્ટિ બાદ અમારી પશુપાલનની ટીમો, જિલ્લાની કુલ એકત્રીસ ટીમો દ્વારા સઘન પશુ રસીકરણ અને પશુ સારવારની કામગીરી ચાલુમાં છે. અત્યાર સુધી ટોટલ એકત્રીસ ટીમોમાંથી અમે બહારના જિલ્લાની પણ પશુ સારવારની ટીમો અત્રે અમને મળેલ હતી અને સાથે સાથે પશુ સારવાર અને રસીકરણમાં ગુજરાત સરકારની જીવીકે ઓગણીસો બાસઠની સોળ એમ્બ્યુલન્સ જે ઓન કોલ જે તે પશુ દવાખાનાને ફાળવી અને ઇમરજન્સીમાં પશુ સારવાર અને પશુ રસીકરણની કામગીરી કરેલ હતી. અત્યાર સુધી તારીખ ચાર સુધી ટોટલ એકસઠ હજાર ત્રણસો સત્યાસી પશુઓને રસીકરણ કરવામાં આવેલ છે અને ઓગણીસ હજાર ચારસો ને બાવન પશુઓને સારવાર અને કૃમિનાશકના ડોઝ આપવામાં આવેલ છે. કચ્છ જિલ્લો રાજ્યમાં બનાસકાંઠા જિલ્લા પછી સૌથી મોટો પશુધન વસ્તી ધરાવતો જિલ્લો છે. આ જિલ્લામાં અંદાજિત ત્રેવીસ લાખ જેટલું પશુધન છે અને જેમાં અગિયાર લાખ જેવા ઘેટા અને બકરા છે અને દસ લાખથી ઉપર ગાય અને ભેંસ વર્ગના પશુઓ ધરાવતો આ જિલ્લો છે.
એટલે આ અતિ અતિ કઠિન પરિસ્થિતિમાં રાજ્ય સરકાર અને જિલ્લાનું વહીવટીતંત્ર, જિલ્લાનું પશુપાલન વિભાગ દ્વારા સઘન મહેનત અને પશુપાલકોને વાવાઝોડા અને અતિવૃષ્ટિ પૂર્વે અમે જે જે પણ જેટલો શક્ય એટલો એટલો પશુપાલકોને ઓછામાં ઓછું નુકસાન થાય એ બાબતનું સોશિયલ મીડિયા અને અન્ય સોર્સથી પશુપાલકોને વાવાઝોડા દરમિયાન પશુઓને કઈ રીતે બચાવવા તેની માહિતી આપવામાં આવી હતી, જેને લીધે આપણે ઓછામાં ઓછું પશુધનને નુકસાની આ જિલ્લામાં થયેલ છે. જિલ્લાના પશુધનની વસ્તી ગણતરી ત્રેવીસ લાખની સામે અત્યાર સુધી જિલ્લાની વિવિધ ટીમોએ પશુમરણનો સર્વે કરેલ છે અને જેમાં વધુ પડતું પશુધનને નુકસાન અબડાસા તાલુકામાં થયેલ છે અને તેમાં પણ વધુ ઘેટા અને બકરા જે નાના પશુઓ છે તેનું મરણ થયેલ છે. અંદાજિત જિલ્લામાં કચ્છ જિલ્લામાં તાજેતરમાં ભારે વરસાદ અને ભારે પવનને કારણે મુખ્યત્વે માંડવી અને અબડાસા તાલુકામાં પશુપાલનમાં વધારે નુકસાન થયેલ છે અને લખપત, નખત્રાણા, અંજાર, ભુજ અને મુન્દ્રામાં અંશતઃ નુકસાન થયેલ છે. પશુપાલનમાં પશુપાલનમાં વધુ પડતું નુકસાન અબડાસા તાલુકામાં થયેલ છે. જિલ્લાનું અત્યાર સુધી અંદાજિત અમારી પાસે જે ડેટા આવ્યા છે સંકલન કરીને ત્રણ હજાર જેટલા પશુઓનું મરણ થયેલ છે અને જેમાં સિત્તેર ટકા જેટલું પશુપાલનમાં મરણ ઘેટા અને બકરા વર્ગમાં થયેલ છે. સૌથી વધુ પશુપાલનમાં મરણ અબડાસા તાલુકામાં થયેલ છે, જેમાં અંદાજિત પંદરસો જેટલા પશુઓનું મરણ થયેલ છે. બાકી માંડવી તાલુકામાં એક હજાર જેટલા પશુઓનું મરણ અત્યારે અમારી ટીમોએ જે ડેથ વેરિફિકેશન કરી અને જે સર્વે કરેલ છે તે નોંધાયેલ છે. પશુ મરણના સહાયની ચૂકવણી તાલુકા કક્ષાએથી તાલુકા પંચાયત મારફતે સરકારશ્રીના ધારાધોરણ મુજબ તાલુકા વિકાસ અધિકારી મારફત કરવામાં આવી રહેલ છે.
માંડવી વિસ્તારમાં એક હજાર જેટલા અંદાજિત પશુઓના મોત થયા છે, જ્યારે લખપત, નખત્રાણા વિસ્તારમાં પણ પશુઓને નુકસાની થઈ છે, તો ભુજ અને અંજાર તાલુકામાં પણ પશુધનને અંશતઃ અસર થઈ છે તેમ ડોક્ટર આર ડી પટેલે જણાવ્યું હતું. તેમણે વિગતવાર માહિતી આપતા કહ્યું છે કે કચ્છ જિલ્લામાં કુલ ત્રેવીસ લાખ જેટલા પશુઓ નોંધાયેલા છે, જેમાં અગિયાર લાખ જેટલા ઘેટા બકરાનો સમાવેશ થાય છે, જ્યારે દસ લાખ ગાય અને ભેંસ જેવા પશુઓ ઉપરાંત બે લાખ જેટલા અન્ય પશુઓનો સમાવેશ થાય છે. મોટા પ્રમાણમાં કચ્છ જિલ્લો પશુપાલન વ્યવસાય પર નિર્ભર છે તેમ જણાવતા શ્રી પટેલે જણાવ્યું હતું કે અતિવૃષ્ટિ અને વાવાઝોડા બાદ રાજ્ય સરકારના હુકમના પગલે પશુપાલન વિભાગ સતત કાર્યરત રહ્યું છે.
અત્યાર સુધી ઓગણીસ હજાર જેટલા પશુઓનું રસીકરણ કરવામાં આવેલ છે. એકત્રીસ જેટલી ટીમો દ્વારા સમગ્ર કચ્છમાં પશુઓની સારવાર કરવામાં આવેલ છે, જેમાં એકસઠ હજાર ત્રણસો સત્યાસી પશુઓની સારવાર કરવામાં આવેલ છે. તેમણે જણાવ્યું હતું કે વાવાઝોડા અને અતિવૃષ્ટિની આગોતરી જાણકારીને કારણે પશુપાલકોને પશુપાલન ખાતા દ્વારા ચેતવવામાં આવ્યા હતા, જેના કારણે ઓછામાં ઓછું નુકસાન થયું છે. રાજ્ય સરકાર દ્વારા પશુઓના મરણના કિસ્સામાં જે નક્કી કરવામાં આવશે તે પ્રમાણે પશુપાલકોને વળતર પણ ચૂકવવામાં આવશે અને તેના માટે હાલે અલગ અલગ ટીમો દ્વારા સર્વે થઈ રહ્યું છે. નાયબ પશુપાલન નિયામક શ્રી પટેલે વધુ વિગતો આપતા જણાવ્યું હતું કે Sanghar farm and nursery, Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar farm and nursery. Sanghar farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઇલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.